હેલો ફ્રેન્ડ, તો સવારે વહેલા જાગીને પાણી ગરમ મૂકી દીધું, કારણ કે મૌલિક સૂતા છે. બધા કપડાં લઈને હું નીચે આવી ગઈ છું વોશિંગ મશીનમાં. જો તમારું વોશિંગ મશીન વ્યવસ્થિત કામ નથી કરતું તો અંદર એક ડબ્બી આપેલી હોય છે, એની અંદર બહુ જ કચરો હોય છે, કાઢી લેવાનો અને બધા કપડાં અંદર નાખી દેવાના. સરસ મજાના કપડાં ધોવાઈને બહાર આવી જશે. આ જરૂરથી કરજો કોઈ પણના ઘરે. અને ફટાફટ પછી મેં બધા જ સાંજના વાસણ ચડાવી દીધા, ગરમ ગરમ પાણી ભરી લીધું અને માટલું એકદમ સાફ કરી લીધું અને ત્યારબાદ એમાં ગરમ પાણી એડ કરી દીધું. અને હવે આવી ગઈ છું હું દીવાબત્તી કરવા માટે. દીવાબત્તી કરી લીધા, ભગવાનને સમન કરી લીધા, યાદ કરી લીધા અને ત્યારબાદ હું આવી ગઈ છું કપડાં ધોવા માટે. આજે તબિયત થોડી સારી હતી એટલે થયું લાવોને એક શોર્ટ્સ મૂકી દઉં. અને ત્યારબાદ ફટાફટ મેં હાથેથી કપડાં ધોઈ નાખ્યા, કારણ કે બધા જ કપડાં નવા હતા અને બ્લાઉઝીસ પણ હતા જે મારા શૂટના હતા. તો ફટાફટ બધા કપડાં ધોઈ નાખ્યા અને સાફ કરીને સૂકવી પણ દીધા છે. ત્યારબાદ હું આવી ગઈ છું ઉપર મૌલિકને જગાડવા માટે, કારણ કે ક્યારના સૂતા છે, એક કલાક હું જગાડું છું પરંતુ એ ઉઠતા નથી. આગળની અપડેટ જોવા મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.